ચાલુ થઈ ગઈ હો, જોવો ને. પલટન ભેગી થઈ ગઈ છે. નીકળી બતાવી ભાઈ હવે હમણાં પરકમમાં.
હમણાં વરકમમાં એમ.
હા, એમ ઉડે તો જ આ. ઉડે તો જ આ.
Welcome back to our YouTube channel. તો અત્યારે આપણે નીકળી ગયા બધાય, આખું ગ્રુપ સર્કલ અમારો, છોકરાઓ બધાય. જો આ પ્રેમલો, આ જઈલો, આ ધ્રુવ, આ અમારા જયેશભાઈ, આ સાગરભાઈ, પાછળ ઓલા ત્રણ છોકરા આવે છે. હવે જાય પરિક્રમા કરવા, લીલી પરિક્રમા કરવા જાય, લીલી પરિક્રમા. કઈ લીલી એટલે લીલીનું હોય એટલે શું કારણ છે લીલીનું?
જંગલ હે ને.
<laughs> જંગલ એટલે લીલી, જંગલ એટલે લીલી. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ અને એટલું બધું કઈ ટ્રાફિક છે નહીં, માણાને બધા ભડકાવ્યા છે ને પોલીસની બંદોબસ્તી જો બધાની. કા જયેશભાઈ, શું કહીએ?
ભાઈ, લીલી પરિક્રમા.
શું કહીએ? અત્યારે અમે ફાઇનલી નીકળી ગયા. અમારા જયેશભાઈને થોડુંક કામ હતું ને એટલે અમે મોડા નીકળ્યા. અમારે બહુ મોડું નીકળવાનું થઈ ગયું આ ભાઈ. બાકી તો અમે વહેલા જ નીકળી ગયા. અને પ્રેમભાઈને બહુ શરમ આવે છે, એમ કહે છે કે આ બધા જોઈ કે હે
હજી છોકરા
એ કટ થઈ જાય, કાંઈ વાંધો નહીં.
ત્રણ છોકરા હજી પાછળ છે.
તો અત્યારે નીકળી જ ગયા છે અને પ્લાસ્ટિક બ્લાસ્ટિક ને એવું કાંઈ લઈ નથી જવા દેતા, એટલે તમે કાંઈ એવું કાંઈ લઈને બઈને ન આવતા. હવે તો આજ નદી પૂરું થઈ ગયું.
એકદમ બીજા બીજા ચેક કરે કે નહીં જોઈ લઈએ.
એમ લાલ ઢોળીએ થઈને જવાનું એમ તો ચેક ક્યાં કરે? અહીંયા કરે કે ત્યાં કરે? ચાલો ગાઈસ, તમને આપણે કરાવીએ લીલી પરિક્રમા, અમે કરી લઈએ અને તમને બતાવીએ કે કેવું લીલી પરિક્રમાનું પબ્લિક જો આ બધું. અત્યારે કાંઈ એટલું કાંઈ છે નહીં, રાત થઈ ગઈ તો બધા હુઈ ગયા છે. જો બધા હુઈ ગયા છે, હવે નીકળી ગયા છે અમે તો. આ બધા કોઈ આવતા જ નહોતા, એ કે અમારે આવવું જ નથી, અડધા પોણા એમ કે આમ ને આમ. બધાને મેં કીધું કે હાલો ભાઈ, જવું જ છે, બાકી હાલશે જ નહીં. બધાને લઈ આવ્યો ધરાર પકડી.
સુવિધા કરી નાખું પેલા એમ.
તો હાલો ગાઈસ, અમે જઈએ હવે લીલી પરિક્રમા અને તમને બતાવીએ કેવું લીલી પરિક્રમા. થઈ ગયા ફૂલ ચડ આવવાનું પેલા જ. કા જયેશભાઈ? હા, એમ અહીંથી ચાલુ થયું છે અને ફૂલ ખાડા ખબચડા વાળો રસ્તો છે.
કચ્છમાં, કચ્છમાં એમ ને.
રાપર જોયો, રાપર ભુજ.
ભુજ, ભુજ, હા.
હમણાં ન્યા જતો આવડો આ.
એ બાજુ ફરવા આવ્યો હતો હમણાં.
હા યાર, હાજી યાર. રવેચીની પાસે બધે છે.
હા.
વરજવાણી.
એકલા જ છો કે?
એકલા જ. નહીં, કાંઈ નથી, હવે હાલે જાય.
હા, એમ.
હા, સુધી ફરી આવશું તો ક્યાં મારે મોડું થાય.
હા, એ તો એમ જ હોય ને. જગાયું આવી છે હમણાં, ત્યાં બેસી જાજો પછી.
આજ મેં કીધું બે વડી આવી એમ એમ હાલે જાય.
હાલો તો ધીરે ધીરે.
ભલે ભલે, હાલો હાલો, તમે હાલો.
શું કઈ?
બાપા બેઠા, થાકી ગયા.
હા.
હાલો, આપણે હવે ચડીએ છીએ.
હા.
હાલો, ધીરે ધીરે હવે આગળ વધીએ.
બરોબર છે. ફૂલ ઢારાવો રસ્તો હો ભાઈ જયેશભાઈ.
ફૂલ ઢોરી હો ભાઈ, પેલી ઢોરી.
પેલી ઢોરી.
પેલી ઢોરી.
અને ઢોરીનું નામ હું?
ઢોરીનું નામ તો ભૂલાઈ ગયું કીધું.
ઓ, આપણી પરિક્રમા ચાલુ કરી દીધી છે અને 36 કિલોમીટરની આખી છે આ. આખો ગિરનાર નામ ફરતી કોર આટો મારવાનો છે. અને પેલી ટોકરી આપણે ચડવાનું ચાલુ કરી દીધું છે. ટોટલ ચાર ચાર ટોકરી એટલે ચાર જગ્યા છે જ્યાં પહોંચવાનું. પેલી ટોકરી હવે 12 કિલોમીટરની આવે, પછી 8ની, ત્રણે ત્રણ 8ની જ આવે. ફૂલ થાક. બાપાની હિંમતને તો આમ દાગ દેવો જોઈએ. એકલા આવ્યા ભૂતથી, બહુ કહેવાય સારું. અને આમાં અમારા દોસ્તારું, આ દોસ્તરનો ભારતો જો, ફૂલ જંગલ, આખું જંગલ હો. નિરાતે નિરાતે ચડતા જાય એટલે પહોંચી જાય. પછી લેવું આરામ. દફતરમાં લીધો ઘરેથી સામાન જાજો. હવે સાચું છે, ફૂલ અંધારામાં હલવાનું છે. લાઇટ વાઇટ હવે ક્યાંય હે નહીં. ઓલી બાજુ છે ગિરનાર ને આપણે ગિરનારની ફરતી કોઈ ચક્કર મારવાનો છે. પાછળ એ અંધારું, આગળ એ અંધારું, આખા જંગલમાં.
જંગલની વચ્ચે આવી ગયા છે.
જંગલની વચ્ચે આવી ગયા ને ફૂલ અંધારું છે.
હે, જંગલની વચ્ચે આવી ગયા.
હવે આવશે મોજ. મોજ છે ને એ સાચી મોજ.
હજી હે ને ઝીણા બાવાની મઢી છે.
એમ?
હા.
હાલો જયેશભાઈ, જઈએ ઝીણા બાપાની મઢીએ. મોજ છે તો ત્યાં મોજ લેવા જઈએ. શું કે અત્યારે અડધી રાત આવવાનું કારણ એ હતું કે જયેશભાઈની ઘરે કામ ચાલુ હતું એનું ઘરનું. કાં જયેશભાઈ? તો એના હિસાબે અમારે આવવામાં થોડુંક મોડું થઈ ગયું. અમે કીધું હવે નીકળી જ જવું છે, હવે કાંઈ જોવું નથી. રાતે તો રાતે, દિવસના તો હવે રાતના હવે જઈએ અને પછી ક્યાંક સૂઈ જાઉં. બધું ઘરેથી હું લઈને જ આવ્યો એક નંબર બધું. અમે બધા એનું એકા બીજા બધી હું અડધી પોણી બધી વસ્તુ લઈ આવ્યો, ઓઢવાનું લઈ આવ્યા, દફતરમાં બધું છે ભરેલું બેગમાં. તો જઈશ જ્યાં એવું થાય ત્યાં સુઈ જાઉં, જ્યાં થાકી જાઉં ત્યાં સુઈ જાઉં. જો આ હતા બધા આપણા ગ્રુપના છોકરા બધા આગળ હાલ્યા જાય છે. ફૂલ અંધારું. આપણે દિવસના આવશે મોજ, જે સુઈ જાઉં પછી ઉઠશું વહેલા, પાછું હાલવાનું ચાલુ કરી દઉં એટલે પતી જાય. બાકી આખી રાતમાં એવું નથી કપાઈ જ જાય એવું છે. 36 કિલોમીટરનું છે એટલે કન્ટિન્યુઅસલી હાલીએ ને તો વહેલું પતી જાય, એવું કંઈ નથી. હવે જઈએ એને ફૂલ અંધારું, આગળનું કાંઈ દેખાતું નથી. ફ્લેશ લાઇટ મારું ને મોટા ઉપર એટલે આગળનું કાંઈ દેખાતું જ નહીં. હવે નીચે આમ પેલા આમ આવ્યું, હવે પાછું આમ આવ્યું, નીચે ઉતરવાનું. પેલા બધા ધડબડાટી બોલાવતા જાય છે. હું નિરાંતે નિરાંતે હાલ્યો જાઉં, ભાઈ કાંઈ ઝડપ કરવી નથી. એટલે જો તો હાલો, ફૂલ જંગલની વચ્ચે આ નીકળું જંગલ જ છે. જો ઓ ગિરનારી, ઓટોની એકને ધક્કો માર્યો હોય ને તો ફૂલ મોજ આવી જાય. કેવો કાલે
પલટી કાઢે હળી
કેવા જમ્પ ફેલ થઈ જાય હે પેલું હે દોડ.
એટલું વધારે બરે.
આપણે પહોંચી ગયા અત્યારે આ ઝીણા બાબાની મઢીએ. આખી અહીંયા મઢીએ ને અહીંયા બધા સ્ટોલ, આખો ફરતે કોર ગ્રાઉન્ડ સ્ટોલ બોલ નાખાય ને એવું બધું છે. હાલો, શું છે ભાઈ, ક્યાં લંબાવાની વાત છે?
લંબાઈ જવું.
<laughs> હે સવારે હેઠે નથી જવું, લંબાવાની વાત છે.
રાખવાની છે સવારે હેઠે. હું શું બતાવું એમ?
શું કરવું જઈલા?
બેસી બેસી આગળ હાલો.
એવું કરું? ધ્રુવને લાગી ગયો ઠંડી,
બેસી જાવ ને પાછા પરિક્રમા.
ટાઈટ લાગી.
હા હો ભાઈ. હા, ઈ બરોબર. એકમાં બધે કરી.
હા, એકમાં બધા કરી લેવું. શું હે ભાઈ,
બાબા મરી શકતા એમ દબાઈ હોય
આ પ્રેમ છે ભાઈ.
ખરેખર ક્રિશ્ચન બેસી ગયો.
હે
હા, એમ દબાઈ હોય ને બે ત્રણ ફેરી ક્રિશ્ચન બેસી ગયો.
હાલો, પૌવા બટેટા વાળી કરવાની છે. અહીંયા સેવા ચાલુ છે.
તો ઝીણા બાવાની મઢી તરફ હાયલા રહ્યો. ઝીણા બાવાની મઢી. હવે જો બધી પબ્લિક અહીંયા હુતું હે. ઓ જાજુ માણા હુતું. ઓ કપલ. હા, ઝીણા બાવાની મઢી લગભગ તો ઈ જ છે. આમ ફરી ફરીને આવે.
અમે અડધી પરિક્રમા પૂરી કરી નાખી.
અડધી પરિક્રમા. ઓહો, સાગરભાઈ અમારે ઉઘારા પગા આવે છે ને એટલે અમારે એનો કુલું કુલું રે કા સાગરભાઈ <laughs> નો આવ્યું ને પાણી. હાલો પ્રેમો હજી બહાર ગયો ને. વચમાં બધે પાણી જ આવે રાખે. આવો ભાઈ, લાકડીયું લઈ લીધી. અમુક રસ્તે લાઈટ આવે, અમુક રસ્તે લાઈટ નથી આવતી. જય ગિરનારી. સીતારામ સીતારામ. રસ્તામાં પાણી આવે રાખે એટલે અમારે સાગરભાઈને અમારે બૂટ પહેરવા વાળાને વધારે પાણી આવે તો બૂટ પલરે, જેમ કે પ્રેમભાઈને પલરી ગયા.
બૂટ પલટી ગયા, કચક કચક થઈ ગયા. હવે તો હુકાઈ ગયા ભાઈ, વાંધો નથી.
એમ નહીં, તું આમ ફરી ફરીને આવ્યો તો એ પાણીમાં ઠેકડા મારતો આવે છે.
ના, તો પછી ઠેકડો તો મારવો પડે ને, ફુબાકો મારવો.
હા ભાઈ, ચાલુ થઈ ગઈ ઓફરોડિંગ. ઓફરોડિંગમાં પણ આવે છે, હજી આવશે, હજી આનાથી વધારે આવશે. કાં જઈલા? જઈલો આવ્યો આની પેલા એટલે જઈલાને ખબર હે નથી. હવે જેટલું અમે ઓફરોડિંગ કરીને ચડ્યા હવે એટલું જ પગથિયાથી હેઠું ઉતરવાનું હોય અને બધા નીચે ઉતરે. હવે ફૂલ નીચે ઉતરવાનું આવ્યું છે કે નહીં જઈ લે? જેટલું અમે ઉપર ચડ્યા ને આખું ટૂંકમાં ગિરનાર આમ એક ડુંગરો એક ચડી ગયા એમ. એક ડુંગરો એક રસ્તામાં ચડવાનું આવે તમારે, આપણે તમારે હું તમારે આપણે જઈએ તો એમ. અને ફૂલ ઓફરોડિંગ. અમારા સાગરભાઈ ચંપલ નથી પહેર્યા એટલે સાગરભાઈને અમારે બહુ જ કષ્ટ થયો. સાગરભાઈ અમે બહુ પોરા લીધા કે નહીં ભાઈ? આ યાદ રહે તમને?
હા.
કે નહીં? જો જી.
બહુ પગમાં તારો તો બહુ ઓલું થઈ જાય ભાઈ.
આ પરિક્રમા યાદ રહેવાની.
આ પરિક્રમા કાં જયેશ? યાદગાર યાદગાર તો રહે જ ને. એવું હોય તો બ્લોગ જોઈ લેજો પાછા. હાલો હવે નીચે ઉતરી જઈએ, પછી ત્યાં જઈને હુઈ જવું, બીજું કાંઈ નથી કરવું. પછી થોડીક વાર આરામ કરીને નીકળશું. અહીંયા તો ફૂલ રેતી કરી ચમક ચમકવાળી રેતી. હા જો બધી ફૂલ ચમકી. હું હતું ભાઈ સાગરભાઈ આ?
એ તો મામા કેમ ખબર પડે?
મેં કંઈક હતું ને તો
હા,
સીતામાના ચાંદલો ખોવાઈ ગયો તો,
ખોવાઈ ગયો તો એવું. એટલે તે દીનું પછી આમાં જ બધું
તે દીનું આ ચમકે એમ.
હા, એ બધા વાતો કરે. શું કરે?
સીતામાનો ચાંદલો ખોવાઈ ગયો હતો ને ત્યારનું.
કહેવત છે ટૂંકમાં એમ કે આ ત્યાંથી ના ચમકે રેતી અહીંની.
તે ચમકે.
दोन्ही ठिकाणी घ्या आता, इथे पण दाखवलं त्याने आणि इथे पण दाखवलं.
કાયદેસર જરી જ દેખાય.
ચમકે જ છે બધી.
पण हे असं
હા, ચમકે તો હે.
1-1.5 तास उभं राहिलं पट्टा.
તો કઈ જઈશ, તમને ખબર હોય બીજું કઈ એવું તો કેજો, જણાવજો.
હા, તમને કોઈને ખબર હોય તો.
ઓકે કરો. હા ને બરોબર જ છે. કદાચ કોઈને ખબર હોય કે હું થયું તો હું નહીં. ફૂલ અંધારામાં એટલે આવે છે. અત્યારે માર્બલ મંદિરે પહોંચી ગયા છે. બાપા આયલા જઈશ.
ફૂલ એક નંબર વધેલા છે. તો હવે ગિરનારીનું નામ લેતા નીકળી ગયા છે બધાએ, આરામ આરામ કરી લીધો એક નંબર અને હવે નીકળી ગયા છીએ. પરિક્રમા આપણી પાછી ચાલુ, કન્ટિન્યુ એસિડ. જો રસ્તો.
વીરપુર દેખાય, વીરપુર મારવાલા. પાછી ડબલ વાર દેવો જોતી હોય તો. જય જલારામ બાપા, જય જલારામ બાપા, જય જલારામ બાપા.
તો ગાઈસ, અત્યારે આપણે બોરદેવીથી નીકળી ગયા. હવે બોરદેવીથી હજી 8 કિલોમીટરનો રસ્તો છે. એટલે અત્યારે 1 વાગ્યો છે, એટલે એક હું 11 વાગ્યા છે. અમે પહોંચશું 1 વાગે, કેમ કે 3 કલાક થાય આમ પ્રોપર હાલતા. એટલે હવે બધા હાલવા માંડ્યા છે નોન સ્ટોપ, એટલે વહેલા ઘરે પહોંચીએ. પબ્લિક હવે દેખાણું દિવસમાં, કેમ કે રાતનું તો બધા એ સુઈ ગયા હોય આવીને જગ્યાએમાં.
મળે?
હું
કવરેજ મળે?
ભાઈ એ કે કવરેજ મળે. હું કહું હું તો પેલા એણે માવો ખાધેલો તો મોઢામાં, એટલે કંઈ સમજાતું નથી. કવરેજ મળે. તો હવે નીકળી ગયા નોન સ્ટોપ. હવે હાલતા હાલતા ફૂલ પગ દુખવા માંડ્યા છે, ફૂલ એટલે ફૂલ, હાવ કામ નથી કરતા. આખા ગિરનારનો ફરતી કોરાટો માર્યો છે આપણે, ફરતી કોરાટો.
ગિરનાર. હવે જઈએ નીચે અને નિંદરે કાંઈ કાંઈ થઈ હે નહીં. ઘડીક ઉતા હતા કલાકે, પણ એમાંય અવાજ દેકારો બધાય કરે ને એવું બધું.
એ બી ઉધર.
એ શું થયું? કંઈક થયું, કાંઈ કંઈક થયું. માયરા માયરા ઓલાને છોડ્યું ગુરુ દત્તાત્રેય. હા, આવી ગયું આપણું જુનાગઢ. અહીંયા જ આપણી પરિક્રમા થવા આવી છે પૂરી થોડીક. આવી ગયો ગિરનાર. જો, આખો ચક્રી મારીને આવ્યા આપણે ગિરનારનો. હવે આપણો મેળો પૂરો થવા આવ્યો છે. આપણો મેળો પૂરો થવા.
સીતારામ.
અને આમ બધાય જોજે ફૂલ થાકી ગયા. ફૂલ. ઓહ, તડકો આવ્યો ભાઈ અત્યારે. એટલે ગેટ આવી ગયો.
ઘોરીને ફોન તો કરો, એમને લઈ ગયા ભાઈ.
હા.
સો ગાઈઝ, ભાર્ગવભાઈ પરિક્રમા આખી પૂરી કરીને આવ્યો છે. ભાઈ, કેવા પગ દુખે? બહુ દુખે? પ્લાસ્ટિક બેન હતું ને? પગ જ નથી એવું થાય. ગાઈઝ, એક રાતમાં પૂરી કરીને આવ્યો. કેટલા છોકરા ગયા હતા? કેટલા બધા?
ચાચા ગયા હતા.
Wow, nice bro. Yo bro, હવે 4-5 દિવસ સુધાર્યો બ્રો.
ટુવાલમાં.
લઈ લ્યો, લઈ લ્યો. ધૂળવાળા ભરાઈ ગયા તમે, ધૂળવાળા.